ચતુર્નિરાશાય દીપજ્યોતિ પરમ બ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ. હે દીપદેવાય, આપ અમારા કર્મના સાક્ષી દીપદેવાય નમસ્કારમ કરોમિ સમર્પયામિ. પોતપોતાના કપાળમાં બધાય ચાંદલો કરો.
રીટા આમ
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય સ્તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ભારત યજમાન ભારત તિલકમ પરત કુર્યાતમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
કાંઈ વધારે નહીં. જાય ને વગાડવાનું જવાનું. હા,
હાલો, હવે પોતાના કપાળમાં ચાંદલો કર્યા બાદ હવે તમારા હાથની અંદર જળ લઈ જાઓ, એની અંદર બે ચોખાના દાણા પધરાવો. સંકલ્પ કરવાનો છે, બધાય મનમાં બોલજો, ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું નામ લેજો.
આમાં પહેલા છે,
ઓમ વિષ્ણુર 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 અધમમ સર્વારિષ્ટ નિરસન પૂર્વક સર્વ પાપક્ષ યા અર્થ દીર્ઘ આરોગ્ય ધન ધાન્ય પુત્ર દિશ મસ્ત શ્રુતિ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત ફલ પ્રાપ્તર્થ સદા સામ સદા શિવાય પ્રીતર્થ્ય પાર્થિવ શિવલિંગ પૂજનમ અહમ કરિષ્યામિ.
મોનિટર નો આપજો.
ઓમ શિવાય નમઃ. શિવલિંગ વાળી થાળીમાં કાંઈ નથી નાખવાનું, બધું હેઠે છોડવાનું છે. હેઠે છોડી દો એને.
ચાલુ જ છે. આ એક ચાલુ કરવાનું.
સરસ. હાલો, હવે ફરી પાછો હાથમાં જળ રાખો. સકામ નિષ્કામ કર્યા પછી આપણે સકામ કર્યા બાદ આપણે હવે
આ એક ખાલી ચાલુ
સંકલ્પ કરીએ છીએ, નિષ્કલંક સંકલ્પ કરીએ.
થાય છે. આમ તો માયનો રહું છું બરોબર. નહીં કોઈ તને કાંઈ એમ નહીં કે આપો બપોર સુધી માગી દે, બરાબર.
હાલો, ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું નામ બોલો. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શિવ મહાપુરાણ યજ્ઞ સાનિધે શિવ સાનિધે શિવ નિમિત્તે પાર્થિવ પૂજનમ શિવલિંગ પૂજનમ અહમ કરિષ્યામિ. ઓમ શિવાય નમઃ. ઓમ શિવાય.
નમઃ.
સરસ. હવે ભગવાનનું બે હાથ જોડીને ધ્યાન ધરો, મનમાં ઓમ નમઃ શિવાય બોલજો. શાંતાકારમ શિખર શયનમ નીલકંઠમ મહેશ્વરમ વિશ્વાધારમ સ્ફટિક શુભવર્ણમ શુભવર્ણમ શુભાંગમ ગૌરીકાંતમ ત્રિસુખદનયનમ યોગીભિધ્યાનગમ્યમ વંદે શંભુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથમ. બધા ત્રણ વાર બોલો ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. પ્રાર્થના પૂર્વક નમસ્કારમ કરોમિ, સમર્પયામિ. સરસ. હવે તમારી પાસે જે જળ ભરેલો કળશ છે, વરુણ ભગવાનનું આપણે આહ્વાન કરવાનું છે. વરુણ એટલે જળ. તો કળશને ઊંચો કરી એની હેઠે થોડાક ચોખા પધરાવી અને વરુણ ભગવાનને આસન આપી દો. એની ઉપર લોટો મૂકી દો. ઓમ વમ વરુણે નમઃ, ઓમ વમ વરુણે નમઃ, ઓમ વમ વરુણે નમઃ. આસનમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય સરસ.
હાય નમઃ.
હવે કળશ પધરાવ્યા બાદ કળશને ચારે દિશાઓમાં ચાંદલો કરી જાઓ, ચારે બાજુ ચાંદલો કરી જાઓ. ઓમ અથર્વવેદાય નમઃ, ઓમ શ્યામવેદાય નમઃ, ઓમ ઋગ્વેદાય નમઃ, ઓમ અર્જુનવેદાય નમઃ. તિલકમ પ્રકુર્યાતમ સમર્પયામિ. સરસ. હવે કળશને ચારે બાજુ ચાંદલો કર્યા બાદ, કર્યો ચારે દિશામાં ચાંદલો કર્યો. સરસ. હવે ચારે બાજુ ચાંદલો કર્યા બાદ તમારા હાથની અંદર અબીલ ગલાલ અથવા તો અબીલ ગલાલ, કંકુ, ચોખાને ફૂલ રાખી જાઓ. ઓમ અસતમ વરુણે નમઃ, ઓમ પુષ્પમ વરુણે નમઃ, ઓમ રીમ વરુણે નમઃ. અબિલમ સમર્પયામિ. ઓમ વમ વરુણે નમઃ. ગુલાલમ સમર્પયામિ. ઓમ વમ વરુણે નમઃ. કુમકુમદિની માલ્યાદિની સમર્પયામિ. તમારા હાથની અંદર જે કંઈ પણ પુષ્પને જે છે એ બધું કળશની અંદર પધરાવી દો. ઓમ વમ વરુણે નમઃ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય.
નમઃ શિવાય નમઃ.
હવે કળશની અંદર પધરાવ્યા બાદ નદીઓનું આહ્વાન કરવાનું છે. કળશ ઉપર પેલા જમણો હાથ, એની ઉપર ડાબો હાથ. ગંગા ચ યમુના સરસ્વતી ગોદાવરી કાવેરી આવ્યામી સ્થાપ્યામી. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેડમસિં સન્નિધિં કુરુ, જલેડમસિં સન્નિધિં કુરુ. તીર્થજલ આહ્વાનમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે નદીઓનું આહ્વાન કર્યા બાદ તમારી પાસે નાડાછડી છે પૂજાવાળી થાળીની અંદર, એ લોટાને મુખે બાંધી દો. ઓમ વમ વરુણૈ નમઃ. કંઠે વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
લોટાને બાંધી દો, લોટાને એવડી ન ચાલે બા, લોટાને બાંધો, લોટાને.
હેઠો લોટો મૂકી દો.
એ જળ એમાં નાખી દો, એનું જળ એમાં નાખી દો. હા બસ સરસ, બધું થઈ ગયું. થોડુંક થોડુંક એને ખાલી કરી દો બા.
નીચે નીચે મૂકજો દાદા. હા, સરસ. ચલો હવે આપણે ગણપતિ ભગવાનને આસન આપવાનું છે. ગણપતિ ભગવાન મંદિરમાં ક્યાં હોય? ગણપતિ ભગવાન શિવાલયમાં કઈ બાજુ છે? હે કયોજીને ડાબી બાજુ. સરસ. તો તમારા શિવલિંગ વાળી થાળીની ડાબી બાજુનો ભાગ કયો થાય? સરસ. ચલો જો અહીંયા ભાઈનો હાથ છે એ બધી ડાબી બાજુ થાય. તમારા હાથની અંદર અબીલ ગલાલ કંકુ ચોખા લઈ જાઓ. મારી યારે બધા બોલજો, ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ગં
ગણપતયે નમઃ.
ઓમ ગં ગણપતયે નમઃ.
ઓમ ગણ ગણપતયે નમઃ.
ઓમ ગં ગણપતયે નમઃ.
ઓમ ગણ ગણપતયે નમઃ.
ઓમ ગં ગણપતયે નમઃ. આવ્યામિ સ્થાપયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે તમારી શિવલિંગ વાળી થાળીમાં ડાબી બાજુ પધરાવી દેજો. ભાઈએ મૂક્યા ને ત્યાં જોઈ લ્યો બધા આડા હવરા. સરસ. પેલા તો શિવલિંગ ભેગા કરી નાખો શિવમના. જેમ રાખીએ ને એમ જ હલાવવાનું નથી. દોઢા બહુ થવા માંડ્યા હમણાં. 1.5 ફૂટ પૂરો બાવો ને ગોઠણ હામી જટા. હાલો, હવે ગણપતિનું આહ્વાન થઈ ગયું. સરસ. હવે બે હાથ જોડી ગણપતિ મહારાજને હૃદયથી પ્રાર્થના કરો કે હે ગણપતિ મહારાજ, અમારા જીવનમાં આવતા વિઘ્નોને તમે હરી લેજો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંત્ય પ્રચોદયાત નમઃ. આવ્યામિ સ્થાપ્યામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. ગણપતિ ભગવાનનું આહ્વાન કર્યા બાદ હવે ગણપતિ ભગવાનને આસન આપ્યા બાદ હવે આપણે આપણી માને આસન આપીએ, કુળદેવીને આસન આપી દઈએ, કરદેવીને આસન. કોઈ પણ પૂજા કરો એટલે આપણી માને પ્રથમ રાખવા પડે, તોય પૂજા તમારી, કોઈ પણ સત્કર્મ તમારું પૂર્ણ થાય. તમારી હાથની અંદર અવિલ ગલાલ કંકુ ચોખા લઈ જાઓ.
અવિલગલા કંકુ ચોખા લઈ ગયા, ફૂલ લીધું, સરસ. હાલો, તમારા કરદેવીને મનમાં પોતપોતાના કરદેવીને બધા યાદ કરજો. માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શંભવી શક્તિ શંકર વલ્લભા ત્રિનયના વાઘવાહિની ભૈરવી રિકારી ત્રિપુરા સુરા પરમહી માતા કુમારીશ્વરી અંબા શાંભવી ચંદ્રમૌલી રમણા વર્ણા ઉમા પાર્વતી કાલી હેમવતી શિવા ત્રિનયની કાત્યાયની ભૈરવી સાવિત્રી નવયૌવના શુભકરી શ્રામાજ્ય લક્ષ્મી પ્રદા ચિદરૂપા પરદેવતા ભગવતી શ્રી રાજરાજેશ્વરી શ્રી રાજરાજેશ્વરી શ્રી રાજરાજેશ્વરી. આવ્યામી સ્થાપ્યામી. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે માનું સ્થાન ક્યાં હોય મંદિરમાં? સરસ, મૂકી દ્યો ત્યાં. હા, ન્યા નહીં, ન્યા નહીં. હા, સરસ. ન્યા નહીં, તમારી એક્ઝેક્ટ સામે શિવલિંગની પાછળ. આમ જો, ઓલા ભાઈ હાથ અડાડી રાખો તો ભાઈ. હા, સરસ. હા, થોડાક હજી અટાડી લ્યો, આમ હજી અટાડો, એક્ઝેક્ટ શિવલિંગની પાછળ. હા, સરસ. શિવલિંગની પાછળ, શિવલિંગની પાછળ, શિવલિંગની એક્ઝેક્ટ પાછળ. હજી અટાડો એને, તમારી સામે હાવ શિવલિંગની પાછળની સાઈડ, શિવલિંગની પાછળની સાઈડ તમારી સામે. યા નહીં, યા નહીં.
આમ સેન્ટરમાં લ્યો.
હા, આમ મારા હામુય નથી જોતા. તમારી સામે શિવલિંગની પાછળ હાવ હેલું છે. એનો અર્થ આપણે કોઈ દી શિવાલય જાતા નથી. આવું બધું નિરીક્ષણ હોવું જોવે, રોજ જાય તો જોવાનું બધું ક્યાં ક્યાં હું છે એમ. હા, ન્યા પડ્યા ગણપતિને માતાજીને બેન ભેગા કરી દીધા હતા. હારું હાલો, હવે બે હાથ જોડી અને કરદેવીને પ્રાર્થના કરો. મનમાં ફરી પાછા તમારા કુળદેવીને યાદ કરજો. ઓમ દેવ્યૈ બ્રહ્મણ્યે વિદ્મહે મહાશક્તિ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત નમઃ. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયંતાઃ પ્રણતાસ્મતા બધા ત્રણ વાર કુળદેવીનું નામ લેજો. ઓમ હ્રીમ કાલિકાય નમઃ, ઓમ હ્રીમ કાલિકાય નમઃ, ઓમ હ્રીમ કાલિકાય નમઃ. આવ્યામી સ્થાપ્યામી. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે આપણે આપણા કુળદેવીને પણ આહ્વાન આપી કરી દીધું, બેસાડી દીધા, આસન આપી દીધું. હવે આપણે શિવલિંગની પૂજા કરવાની છે, પણ અહીંયા આપણે પાર્થિવલિંગની પૂજા કરવાની. પાર્થિવલિંગની એટલા માટે કે શિવપુરાણની અંદર પાર્થિવલિંગની પૂજાનું બહુ મહાત્મય છે. પણ આપણી સામે જે શિવલિંગ છે એ સ્ફટિકનું છે, તો આપણે મનથી અને પાર્થિવ માટીનું બનાવવાનું છે, મનથી, માનસિક રીતે. તો માટીનું શિવલિંગ બનાવવા શું કરવું પડે? બોલે જમીનમાંથી માટી લેવી પડે. તો પેલા કોને પ્રાર્થના કરવી પડે? તો કે ધરતી માને પ્રાર્થના કરવી પડે કે હે ધરતીમાં, અમે, કારણ કે કોઈની પરમિશન વગર કોઈ વસ્તુ કોઈના ઘરમાંથી અડાય નહીં. તો પેલા આપણે ધરતી માને પ્રાર્થના કરીએ. તો જ્યાં તમારી થાળી અને શિવલિંગ બે અંદર, થાળીની અંદર જ જ્યાં ભેગા થાય ત્યાં આવી રીતના બે હાથ અડાડી રાખો, આવી રીતના આમ, આવી રીતના આમ. સરસ. હાલો. ઓમ સર્વાધારે ધરે દેવી ત્રદુપા મુક્તિકામ અંબિકામ ગૃહિષ્યામિ પ્રસન્નાંત્વમ લિંગાર્થમ ભવ સપ્રભે. બધા મારી હારે બોલજો. ઓમ હામ પૃથ્વીય નમઃ. ઓમ હામ,
ઓમ પૃથ્વી નમઃ.
ઓમ હામ પૃથ્વીય નમઃ.
ઓમ હામ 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 પૃથ્વી નમઃ.
ઓમ હામ પૃથ્વીય નમઃ. સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે ધરતી માને પ્રાર્થના કર્યા બાદ આપણે ઉપરથી 4 આંગળ જેટલી માટી ખોદી અંદરથી પાર્થિવલિંગ બનાવવું હોય તો 16 ગ્રામ માટી લેવાનું વિધિ વિધાન છે. કેટલું? 16 ગ્રામ. 16 ગ્રામથી ઓછી માટી ન ચાલે. 16 ગ્રામ માટી લઈ એની અંદરથી કાંકરા કપસીન કાઢી, કચરો કાઢી, એમાંથી પીઠ સહિત થાળા સહિત શિવલિંગ બનાવવાનું વિધિ વિધાન છે. તો હવે આપણે માટી તો લાવ્યા, પણ માટીને જળ નાખી, ગંગાજળ નાખીને મસળીએ છીએ એવો ભાવ કરવાનો. એટલે થાળાને હાથ અડાડી રાખો, થાળીને નહીં, થાળું. હા, સરસ. હાલો, બધાય મારી હારે બોલજો. ઓમ હરાય નમઃ. હરિઓમ.
ઓમ હરાય નમઃ.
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 ઓમ હરાય નમઃ. આવ્યામિ સ્થાપ્યામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે આપણે શિવલિંગ લિંગને હાથ અડાડી રાખવાનો છે. લિંગને
છે જ.
હાલો, હવે શિવલિંગને હાથ અડાડવાનો છે. બધાય મારી હારે બોલજો. ઓમ મહેશ્વરાય નમઃ.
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 ઓમ મહેશ્વરાય નમઃ. આવ્યામિ સ્થાપ્યામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે આપણે શિવલિંગને કેવું બનાવી નાખ્યું? મનથી માટીનું બનાવી નાખ્યું. કેવું બનાવી નાખ્યું? માટીનું. હવે ખાલી શિવલિંગ છે, કાં તો માટી છે ને કાં તો પથ્થર છે, એમાં પ્રાણ નથી. તો આપણે ત્રણ વસ્તુમાં આહવાહન વિસર્જનની જરૂર ન હોય. પેલું, શિવલિંગમાં આહવાહન વિસર્જનની જરૂર નથી હોતી. એકવાર પ્રકાશ હમાઈ ગયો પછી એમાંથી કોઈ દી પ્રકાશ નીકળે નહીં. બીજું, ગંગા નદીના નીરમાં આહવાહન વિસર્જનની જરૂર ન હોય. અને ત્રીજું, શાલિગ્રામમાં આહવાહન અને વિસર્જનની જરૂર ન હોય. આ ત્રણ વસ્તુ એવી છે કે જેમાં આપણે એમ ન કહેવું પડે આહ્યામી સ્થાપ્યામી આહવાહન અને વિસર્જન, બિલકુલ નહીં. આ ત્રણ વસ્તુમાં નિરંતર ઈશ્વરનો વાસ છે, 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 ચેતના છે, છે ને છે. તો હવે અહીંયા તો ખાલી આપણે બનાવ્યું છે, હવે એમાં કંઈ છે નહીં. તો આપણે બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, તમારું તેજ, તમારો પ્રાણ, તમારી ચૈતન્યતા, તમારી ચેતના અમારા શિવલિંગની અંદર આવે. તમે શિવલિંગની અંદર પધારો અને અમારું શિવલિંગ કેવું બની જાય? તો કે ચેતન બની જાય. તો હાલો બધા ઓમ નમઃ શિવાય મનમાં બોલતા રહેજો. ધ્યાયે નિત્યમ મહેશમ રજતગિરિનિભં ચારુ ચંદ્રાવસંતમ રત્નાકલ્પો જવલાલાંગ પરસુ મૃગવહ ભીતિહસ્તં પ્રસન્નમ પદ્માસીનમ સમસ્તાતમ સુતમમરગણે વ્યાધકૃતિવશાનમ વિશ્વાધમ વિશ્વબીજ નિખિલ ભયહરમ પંચવક્રતમ ત્રિનેત્રમ પંચવક્રતમ ત્રિનેત્રમ પંચવક્રતમ ત્રિનેત્રમ. બધા બોલજો ઓમ નમઃ શિવાય.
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 ઓમ નમઃ શિવાય. આવ્યામિ સ્થાપ્યામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે ભગવાનનું તેજ શિવલિંગની અંદર સમાઈ ગયું. હવે આપણે પૂજાનો દોર શરૂ કરવાનો છે. તમારી પાસે પંચામૃતનો વાટકો છે? નથી તો હું કરશો?
હે ગોર દાદા લાવી દે. હારું, ગોર દાદાને કયો દોડવા માંડે અને મંડે વ્યવસ્થા કરવા.